Khan Academy પર વિરોધી સંખ્યા માટેના કેટલાક મહાવરા કરીએ, જેથી આપણને ખાતરી થાય કે વિરોધી સંખ્યા ખરેખર શું છે તેની આપણને સમજ છે. તેઓએ આપણને અહીં સંખ્યા રેખા આપી છે અને સંખ્યાની સાથે સાથે કેટલાક મૂળાક્ષરો દર્શાવવામાં આવ્યા છે. તમે અહીં A, B, C, D, E જોઈ શકો. હવે આપણે કેપિટલ બી વિશે શું કહી શકીએ? તમે અહીં જોઈ શકો કે આ કેપિટલ બી એ શૂન્યથી એક એકમ જેટલું ડાબી બાજુએ છે. લાગુ પડતા તમામ જવાબો પસંદ કરો. સૌપ્રથમ કહેવામાં આવ્યું છે કે બી બરાબર ઋણ ડી છે. તેનો અર્થ એ થાય કે બી એ કેપિટલ ડીનો વિરોધી હોવો જોઈએ. જોઈએ કે તે સાચું છે કે નહીં. તમે અહીં જોઈ શકો કે કેપિટલ ડી એ શૂન્યથી એક એકમ જમણી બાજુએ છે. જો આપણે ઋણ ડી અથવા ડીના વિરોધીની વાત કરીએ તો તે શૂન્યથી એક એકમ ડાબી બાજુએ હોવું જોઈએ, જે બી છે. માટે બી એ ડીનો વિરોધી છે. બી એ ઋણ ડી છે, માટે અહીં આ વિકલ્પ સાચો છે. હવે બીજો વિકલ્પ જોઈએ. બીનો વિરોધી ઈ છે. જો આપણે ઈને જોઈએ તો ઈ એ શૂન્યની એક, બે, ત્રણ એકમ જમણી બાજુએ છે. માટે જો આપણને ઈનું વિરોધી જોઈતું હોય તો તે શૂન્યથી એક, બે, ત્રણ એકમ ડાબી બાજુ હોવું જોઈએ અને તે એ છે. આમ બીનું વિરોધી ઈ નથી. ઈના વિરોધીની વાત કરીએ તો તે કેપિટલ એ થશે. માટે અહીં આ વિકલ્પ ખોટો છે. આપણે તેને પસંદ કરીશું નહીં. ત્યારબાદ તેઓ કહે છે કે બી બરાબર ઋણ બી છે. કેપિટલ બી એ બીના વિરોધીને સમાન જ થશે. તે સાચું નથી. જો આપણે બીના વિરોધીની વાત કરીએ તો તે આ શૂન્યની બીજી બાજુએ આવશે, જે અહીં ડી છે અને તેના બરાબર બી નથી. માટે અહીં આ વિકલ્પ પણ ખોટો છે. જો તેઓએ એવું કહ્યું હોત કે સી બરાબર ઋણ સી છે તો તે કદાચ સાચું થાત, કારણ કે અહીં સી બરાબર શૂન્ય છે. શૂન્ય એ શૂન્ય કરતા શૂન્ય એકમ જેટલો જ દૂર છે. જો આપણે શૂન્યના વિરોધીની વાત કરીએ તો તેના બરાબર પણ શૂન્ય જ થાય. તેથી કહી શકાય કે શૂન્ય બરાબર ઋણ શૂન્ય અથવા સી બરાબર ઋણ સી. અહીં આ ફક્ત એક જ સંખ્યા માટે સાચું છે અને તે સંખ્યા શૂન્ય છે. તેથી તે બી માટે સાચું નથી, કારણ કે અહીં સ્પષ્ટ રીતે કહી શકાય કે બી બરાબર શૂન્ય નથી. તો હવે આપણે જવાબ ચકાસીએ. આપણે હવે વધુ એક ઉદાહરણ જોઈએ. ઋણ ટી વિશે શું કહી શકાય? અહીં ટી બરાબર શૂન્ય છે. લાગુ પડતા તમામ જવાબો પસંદ કરો. ઋણ ટી બરાબર શૂન્ય. શૂન્યનું વિરોધી શૂન્ય જ થાય, માટે આ સાચું છે. શૂન્યનું વિરોધી એ શૂન્યને સમાન થશે, માટે આ પણ સાચું છે. હવે શૂન્યનું વિરોધી બરાબર ક્યુ. તમે અહીં જોઈ શકો કે ક્યુ એ શૂન્ય નથી, તે બીજી કોઈ શૂન્યેતર સંખ્યા છે. માટે આ વિકલ્પ ખોટો છે. આપણે જવાબ ચકાસીએ.
આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. એસ વિશે શું કહી શકાય? એસ એ શૂન્યથી બે એકમ ડાબી બાજુએ છે. લાગુ પડતા તમામ જવાબો પસંદ કરો. એસ બરાબર ઋણ એસની વિરોધી સંખ્યા થશે. કોઈ પણ સંખ્યાની વિરોધીની વિરોધી સંખ્યા લઈએ તો આપણને તે જ સંખ્યા મળે, માટે અહીં આ જવાબ સાચો છે. ત્યારબાદ એસ બરાબર ઋણ વી. એસ એ શૂન્યથી બે એકમ ડાબી બાજુએ છે, તેથી એસની વિરોધી સંખ્યા શૂન્યથી બે એકમ જમણી બાજુએ હોવી જોઈએ, માટે અહીં તેના બરાબર ઋણ યુ થાય. જો આપણે વીની વાત કરીએ તો તે શૂન્યથી એક, બે, ત્રણ, ચાર એકમ જમણી બાજુએ છે, માટે અહીં આ વિકલ્પ ખોટો છે. ત્યાર પછીનો વિકલ્પ એસનું વિરોધી યુ છે. એસ એ શૂન્યથી બે એકમ ડાબી બાજુએ છે અને યુ એ શૂન્યથી બે એકમ જમણી બાજુએ છે, માટે એસ અને યુ એકબીજાની વિરોધી સંખ્યા થશે. તો આપણે અહીં જવાબ ચકાસીએ. આશા છે કે તમને વિરોધી સંખ્યાનો મહાવરો થઈ ગયો હશે.